Surat શહેર એટલે બોગસ ડોક્ટરોનું હબ બની ગયું છે. surat શહેરમાં ડિગ્રી વગરના બોગસ doctor પાંડેસરા અને સચિન વિસ્તારમાં પકડાઈ ગયા પછી હવે ichhapur વિસ્તારમાં પશ્ચિમ બંગાળથી આવીને ભાડેથી દુકાનમાં તબીબીનો ધંધો શરૂ કરનાર ત્રણને ઝડપી લેવામાં આવ્યા. ichhapur પોલીસે રેડ પાડીને મોરા ગામના ત્રણ બોગસ ડોક્ટરોને ઝડપ્યા છે, જેમની પાસેથી એન્ટીબાયોટિક દવા, ઇન્જેક્શન સહિત તેર હજાર પાંચસો ઓગણીસ રૂપિયાનો સામાન મળી આવ્યો. ત્રણેયની ધરપકડની કાર્યવાહી શરૂ કરવામાં આવી. આ બોગસ ડોક્ટરોમાં લક્ષ્મણ પ્રફુલ સરકાર, ગોવિંદા પ્રભાત હાલદાર અને રમેશ નકુલ મંડલ છે. ત્રણેય ભાડાની દુકાનમાં દવાખાનું ચલાવતા હતા. આ બોગસ doctor પાસે સામાન્ય અને ગરીબ પરિવારના લોકો સારવાર માટે આવતા હતા. ખાસ કરીને શ્રમિક લોકો આવતા હતા. રૂપિયા ત્રીસથી સાઠ રૂપિયા સુધીની ફી લેતા હતા, જેથી રોજની તેમને ત્યાં લાઈનો લાગતી હતી. આ પકડાયેલા doctor સહિત અન્ય કેટલાક આ પ્રકારની પ્રેક્ટિસ કરે છે, તેને લઈને હવે પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. Bureau report, Daily India T V, Surat.